કેમ છો?
મજામાં.
નમસ્કાર દર્શક મિત્રો, અર્બન ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલ આઈપીએલની સિઝન ચાલી રહી છે ત્યારે આણંદમાં એક યુકેથી યુવક આવ્યા છે અને તે મૂળ આણંદના જ છે અને તેઓ ક્રિકેટમાં ખૂબ બહોળો અનુભવ ધરાવે છે. તો ચાલો તેમની સાથે વાત કરીએ. તમારી યુકેમાં જે પટેલ ક્રિકેટ એકેડમી છે તે કેટલા વર્ષથી તમે ચલાવો છો અને ત્યાં આગળ કયા ગ્રુપ, કયા એજ ગ્રુપના વિદ્યાર્થીઓ આવી રહ્યા છે અને તેમને ટ્રેનિંગ કઈ રીતના આપો છો તમે?
છેલ્લા બે વર્ષથી ચલાવી રહ્યો છું એકેડેમી અને ત્યાં આગળ સાત વર્ષથી લઈને અઢાર વર્ષ સુધીના બધા છોકરાઓ હોય છે અને ટ્રેનિંગ હોય છે, વીકમાં ત્રણ દિવસ હોય છે અને ક્લબના ગ્રાઉન્ડ જોડે પાર્ટનરશિપ કરીને ટ્રેનિંગને બધું કરતા હોઈએ છીએ અમે અને એવી રીતે છોકરાઓ ત્યાં પ્રેક્ટિસ કરતા હોય છે.
તમને ઇન્ડિયામાં કેટલો અનુભવ છે ક્રિકેટનો અને તમે કેટલી પ્રોફેશનલ ટુર્નામેન્ટ રમ્યા છો?
ઇન્ડિયામાં હું સાત વર્ષ રમ્યો છું, અંડર ફોર્ટીનથી લઈને અંડર સિક્સટીનથી લઈને અંડર નાઇન્ટીનથી લઈને. અંડર ફોર્ટીન આણંદથી રમ્યો, ડિસ્ટ્રિક્ટ જીસીએની ટુર્નામેન્ટ હોય. અંડર સિક્સટીનમાં જીસીએના કેમ્પ કર્યા, જીસીએના જે ઓફિશિયલ કેમ્પ્સ હોય એના. પછી અંડર નાઇન્ટીનમાં પોંડિચેરીથી રમ્યો, કોચ બિહાર ટ્રોફી. એટલે હા, એટલી ત્રણ ટુર્નામેન્ટ રમેલો છું.
તમારા ફોરેનના જે વિદ્યાર્થીઓ છે તો એમને આણંદમાં પ્રેક્ટિસ માટે લઈને આવવાનું કારણ શું?
એવું તો કારણ અત્યારે તો ખાસ છોકરાઓની મેચો ચાલુ થાય છે એટલે સિઝનની પ્રી સિઝનની તૈયારીઓ છે અને એ લોકોની મેચો માટે એ લોકોને બસ પ્રિપેરેશન્સ થઈ જાય. ત્યાં યુકેમાં અત્યારે વેધર થોડુંક ઇમ્બેલેન્સ છે, એટલે ગરમી હોય છે, તાપ, વરસાદ હોય છે, ઠંડી હોય છે, એટલે એ લોકોને તૈયારી કરવાનો ટાઈમ એટલો મળતો છે નહીં. અને આમાંથી ત્રણ છોકરાઓમાંથી બે છોકરાઓ સ્ટેટ રમતા હોય છે કાઉન્ટી ચેમ્પિયનશિપમાં, એટલે એ લોકોને પ્રેક્ટિસ કરવાની ખાસ ખૂબ જરૂર હતી. અને હું આણંદનો હતો એટલે મને ખ્યાલ હતો કે આપણે અહીંયા આગળ ફેસિલિટી સારી છે, એટલે અહીંયા આગળ આપણે છોકરાઓને લાવીશું તો એ લોકોને ખૂબ ફાયદો થશે. એટલે આપણે આ નાપાનું સ્કાય સ્પોર્ટ્સ ક્રિકેટ એકેડેમીનું જે ગ્રાઉન્ડ છે એનું ઇસ્તેમાલ કરીએ છીએ. આપણી જોડે થોડાક બે ત્રણ કોચિસ છે એક્સ્ટ્રા, તેજસ ઠક્કર, તેજ પટેલ કરીને, એ લોકો એમની પોતાની એકેડેમી ચલાવે છે અને આપણાને અહીંયા હેલ્પ આઉટ કરવા આવે છે.
જી, તમે મૂળ આણંદના છો અને તમે આણંદનું નાપા જ કેમ પસંદ કર્યું આ ટ્રેનિંગ માટે?
હું આણંદનો છું, પણ આ ગ્રાઉન્ડ આપણે જે અત્યારે ઊભા છે ત્યાં હમણાં ડિસેમ્બર કે નવેમ્બરમાં જ આ ગ્રાઉન્ડની પ્રિપેરેશન થઈ હતી અને ઓળખીતા લોકો મારી જોડે જે પહેલાં ક્રિકેટ રમતા હતા એમના થ્રુ મને આ ગ્રાઉન્ડનું ખબર પડી હતી. અને હું અહીંયા આવીને સાજિદભાઈને અને મોહસિનભાઈને મળ્યો અને એમને આવીને મેં કીધું કે મારે આવા છોકરાઓ ટૂર પર આવવાના છે અને એમણે એક જ વાર કહેવા પર મને એમણે આખું ગ્રાઉન્ડ જ સોંપી દીધું કે તમારે જે કરવું હોય તમારે આખા આટલા દિવસ તમને ગ્રાઉન્ડ મળી જશે. એ કરીને મારે જે સુવિધા મારે પ્રમાણે જોઈતી હતી એ મને મળી ગઈ, એટલે મેં આણંદને છોડીને આ બધા નાપાના ગ્રાઉન્ડમાં હું રમવા આવ્યો બધા છોકરાઓને લઈને.
ધન્યવાદ ધૈર્ય પટેલ, અમારી સાથે જોડાવા બદલ. તો આપણે તેમના કેટલાક વિદ્યાર્થીઓ પાસે પણ સંવાદ કરીશું અને ચાલો તેમની સાથે આપણે સંવાદ કરીએ. Hey, what's your name and age?
Uh, Reen Mandal and I'm thirteen years old.
Okay, which is your favorite cricketer?
Uh, Kohli, because he's very good at textbook shots.
Okay, your favorite cricketer is Ko- Kohli, right?
King Kohli. King Kohli.
Okay, thank you. <laughs> And what's motivate you to play cricket every day?
Um, all the cricketers, how much they do, the shots they play, everything.
Uh, which is your favorite shot?
Um, cover drive.
Okay, uh, what's your name and age?
Ted Robertson, I'm thirteen.
Okay, and what uh, which is your favorite cricketer?
Jos Buttler, because he, he plays for England and Lancashire and Manchester Originals.
Okay. Okay, thank you. What's your name and what's your age?
Oliver Roddy and I'm thirteen years old.
Okay, and uh, uh, which is your favorite cricketer?
Jos Buttler, because he's from England and he plays for Lancashire, and I support.
Okay. Okay, and uh, how uh, how was your experience in India and Anand?
It's very good. It's very hot, the weather as well. But when you get used to it, it's fine. Yeah.
આવી જ સતત અપડેટ માટે જોડાયેલા રહો અર્બન ગુજરાતની સાથે. કેમેરામેન નિસર્ગ પરમાર સાથે હું છું ચાર્મી મહેતા, Urban Gujarat, આણંદ.